સાણંદથી જેની શરૂઆત થઈ હતી, ધીરે ધીરે રોડ શો આગળ વધ્યો અને અત્યારે આપ જુઓ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. વેજલપુર ખાતે થોડીક જ વારમાં આ રોડ શો પહોંચવાનો છે. તે પહેલા આ વિજય રથ પર સવાર થઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, તેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી અને તમામ મંત્રીઓ ઉપસ્થિત છે. ત્યારે આ રોડ શોને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. આપ જ્યાં નજર કરશો ત્યાં જનમેદની ઉમટી પડી છે. અમિત શાહની એક ઝલક મેળવવા માટે પુષ્પવર્ષા, અભિવાદન ઝીલી રહ્યા છે તમામ લોકોનું અમિત શાહ, અને લોકો પર ફૂલોથી વરસાદ કરવામાં આવી રહ્યો છે. અને આ દ્રશ્યો આપ જુઓ, સતત આ પ્રચારના શ્રી ગણેશ આજથી અમિત શાહે જ્યારે કર્યા છે ત્યાંના આ દ્રશ્યો અમે આપને સતત બતાવી રહ્યા છે. કેવા રંગ અલગ અલગ આ રેલીમાં જોવા મળી રહ્યા છે. ક્યાંક ગરબા થઈ રહ્યા છે તો ક્યાંક અમિત શાહની પેઇન્ટિંગ, રંગોળી કરવામાં આવી છે. અને અમિત શાહ આ તમામ કાર્યકર્તાઓ વચ્ચે આજે છે ત્યારે એક જોશ, એક જુસ્સો અને જે જોમ જોવા મળી રહ્યો છે. તમામ લોકો તેમાં ઉપસ્થિત છે. જીતુ વાઘાણી તેમાં જોડાયા છે, અલ્પેશ ઠાકોર પણ આ રેલીમાં. અને થોડીક જ વાત વેજલપુરના એ દ્રશ્યો પણ અમે આપને બતાવીશું કે જ્યાં તેમની જાહેર સભા થશે ને આ સભામાં અમિત શાહ શું કહે છે તે સાંભળવા માટે પણ લોકો રાહ જોઈ રહ્યા છે. કારણ કે આપ જુઓ, ભારતીય જનતા પાર્ટી કે આ વખતે તેનું લક્ષ્ય ચારસો પારનું છે અને તે પ્રમાણે જે રીતનો પ્રયાસ અને સાથે પ્રચાર તમામ જગ્યાઓ પર ભારતીય જનતા પાર્ટીનો છે. લોકોનો જે રીતે ભવ્યાતિ ભવ્ય પ્રતિસાદ પણ તમને સામે મળી રહ્યો છે. આપ જુઓ, લોકો એક ઝલક માટે ત્યાં એકઠા થયા છે. આ જનમેદની એ વાતના પુરાવા છે. લોકપ્રિયતા તેમની કેટલી છે જુઓ. તમામ લોકોનું અભિવાદન જ્યાં જ્યાંથી આ રેલી પસાર થાય છે તેના દ્રશ્યો અમે સતત આપને બતાવી રહ્યા છે. થોડા સમય પહેલા ઘાટલોડાના એ દ્રશ્ય બતાવ્યા, નારણપુરાના, અને હવે આ વિજય રથ પર સવાર થઈને ધીરે ધીરે આ રેલી આગળ વધી રહી છે. વેજલપુર ખાતે પહોંચશે કે જ્યાં જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે અમિત શાહ શું કહેશે તેને લઈને લોકો સાંભળવા માટે ક્યારના રાહ જોઈ રહ્યા છે. થોડીક જ વારમાં એ સભાના દ્રશ્યો અમે આપને બતાવીશું. આ સીધા દ્રશ્યો ઉદય અમારી સાથે જોડાયેલા છે, સતત ત્યાંથી અપડેટ્સ આપી રહ્યા છે. ઉદય, કેવો માહોલ છે ને હાલ રેલી ક્યાંથી પસાર થઈ રહી છે?
બીજી જો વાત કરવામાં આવે તો જે આખો રોડ શો જે સવારથી ચાલી રહ્યો છે, સાણંદ, કલોલ, ત્યારબાદ જે છે ઘાટલોડિયા, ઘાટલોડિયાથી રન્ના પાર્ક અને રન્ના પાર્કથી હવે અત્યારે આગળની તરફ વધી રહ્યો છે. જીવરાજ પાર્કથી બીજો એક રોડ શો જે શરૂ કરવામાં આવશે, ત્યારબાદ જે છે વેજલપુર ખાતે સભાનું આયોજન કરવામાં આવેલું. ત્યારે જો આખા માહોલની વાત કરવામાં આવે તો માહોલની અંદર જો રોડની બંને બાજુ જે છે એ ભાજપના કાર્યકર્તાઓ અને સમર્થકો દ્વારા ખચોખચ ભરાયેલો છે. સાથે સાથે તમામ લોકોના મોઢા ઉપર એક જ નારો છે કે આ વખતે ચારસો ને પાર. અને સાથે જો વાત કરવામાં આવે તો અલગ અલગ પ્રકારના સ્ટેજ જે બનાવવામાં આવેલા છે જેની ઉપર દેશભક્તિના ગીતો સહિત જે છે એ ગીત વગાડવામાં આવી રહ્યા છે. બીજી વાત કરવામાં આવે તો દરેકના હાથમાં જે છે એ કમલનું ફૂલ એટલે કે કમલનો ઝંડો જે છે એ રાખવામાં આવેલો છે. ખેસ જે છે પહેરવામાં આવેલો કેસરી કલરનો, માથે સાફો જે હોય છે પણ કેસરી કલરનો. એટલે કહી શકાય કે જ્યાં જ્યાંથી રોડ શો પસાર થઈ રહ્યો છે ત્યાં ત્યાં આખો કેસરીયો જે છે છવાયેલો હોય, આ પ્રકારના દ્રશ્યો જે છે આપણને જોવા મળે છે.
બિલકુલ, જે રેલીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આપ જુઓ જનમેદની અને સાથે સાથે કાર્યકરોમાં એક જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. જી ઉદય,
યોજવામાં આવ્યા તો રોડ શો ની અંદર જે છે હવે આવતીકાલે અમિત શાહ જે છે પાંચ વ્યક્તિઓ સાથે જે ગાંધીનગર લોકસભાની ઉમેદવારીનું પત્ર જે છે ભરશે ગાંધીનગર કલેક્ટર ઓફિસ ખાતેથી, તો એની પહેલા જ તે આજે આ રોડ શો યોજવામાં આવેલો છે અને આ રોડ શોને જે છે તેને આખી એક રૂપરેખા તૈયાર કરવામાં આવેલી હતી ને રાત સુધીમાં, મોડી રાત સુધીમાં રોડ શો પૂરું કરવામાં આવશે. રોડ શો પૂરો કર્યા બાદ જે છે ખૂબ જ મોટી સંખ્યામાં જે છે વેજલપુર ખાતે આખી લોકસભાની જે આખી આ બેઠક છે, બેઠકને લઈને તે બેઠક જે છે જેની અંદર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સભાની અંદર પણ મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ જોડાય એવી શક્યતા દેખાઈ રહી છે.
બિલકુલથી આ રેલીના જે તમામ રૂટ છે ત્યાં આજે કેસરીયો માહોલ જોવા મળ્યો. ઉદય,
જરૂરથી કેસરીયો માહોલ ચોક્કસથી જોવા મળ્યો, કારણ કે ઉપર જે બેનર મારેલા હતા તેમાં પણ ક્યાંક ને ક્યાંક કેસરી કલર સાથે નેતાઓ દેખાતા હતા. જે કાર્યકર્તાઓ તેના હાથમાં ભારત ભારતીય જનતા પાર્ટીના ઝંડા હતા જેમાં પણ કેસર કલર કેસરી કલર હતો. સાથે જે ખેસ પહેરેલો હતો ખેસની અંદર પણ કેસરી કલર, પુરુષો જે સાફા બાંધેલા હતા એ સાફામાં પણ કેસરી કલર, અને ત્યાં સુધી કે જે રંગોળીઓ કરવામાં આવેલી હતી રોડ ઉપર ત્યાં કેસરી કલર અને ફટાકડા જે ફોડવામાં આવતા હતા અલગ અલગ કલરના અંદર એમાં મુખ્યત્વે જે છે કેસરી કલર જે છે નજરે પડતો હતો.
બિલકુલથી ઉદય, એક મેસેજ એ પણ આપવામાં આવી રહ્યો છે કે જીત તો મારી પાકી જ છે, ભારતીય જનતા પાર્ટીનો આ વિજય રથ છે, એ પ્રકારનો સંદેશો આપવાની કોશિશ.
જરૂરથી જે પ્રમાણે છવ્વીસ છવ્વીસ લોકસભા ઉપર પહેલા દિવસથી જ તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ખાસ કરીને અમિત શાહનો એક જ વિચાર અને એક જ વાક્ય રહ્યું છે કે છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ ઉપર જે છે જંગી બહુમતી, જેમાં પણ આંકડા સાથે જણાવેલું છે એમણે કે પાંચ લાખથી વધુના મત સાથે અને લીડ સાથે જે છે છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી જે છે આશા વ્યક્ત કરવામાં આવી હતી, વિશ્વાસ વ્યક્ત કરવામાં આવેલો હતો. હવે મતદાન ક્યારે થાય થશે, ત્યારબાદ પરિણામ જયારે આવે છે ત્યારે જોવું રહ્યું આપણે કે આખરે કેટલી લીડથી જે છે એ જીતી શકાય છે.
બિલકુલથી ઉદય, અત્યારની જે પ્રમાણેની ગરમી છે, જે માહોલ છે, આ બધાની વચ્ચે બહાર નીકળવું ખૂબ મુશ્કેલ થતું હોય છે, પરંતુ આજનો આ દિવસ એવો રહ્યો કે લોકોનો જુસ્સો યથાવત રહ્યો આ રેલીમાં અત્યારે પણ.
જરૂરથી, જે પ્રમાણે વાતાવરણ વિભાગે માહિતી આપી હતી કે યલો એલર્ટ જે છે Ahmedabad ની અંદર જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ યલો એલર્ટની અંદર પણ ક્યાંક ને ક્યાંક કેસરીકરણ જે છે એ ભાજપના કાર્યકર્તાઓ દેખાણો હતો. ફૂલ ગરમી હતી, સાથે તે કાર્યકર્તાનો જોમ અને જુસ્સો જે હતો એ પણ નજરે પડી રહ્યો હતો, પરંતુ ગરમી જે છે ક્યાંય અસર ન કરી અને લોકોની ભારે માત્રામાં ભીડ જે છે આ રોડ શોમાં ઉમટી પડી હતી. દીક્ષિતા.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો ને આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ધીરે ધીરે આ રેલી છે આગળ વધી રહી છે અને આપ જુઓ જુસ્સો છે તે યથાવત છે, કારણ કે કાર્યકર્તાઓ છે અને કેમ ન હોય જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી તેમની વચ્ચે હોય અને તેમનો જુસ્સો યથાવત જે રીતનો રહ્યો છે. જય શ્રી રામના નારા જે આ રેલી છે તેમાં લાગ્યા. અત્યાર સુધી જંગલ રાજ હતું ને હવે રામ રાજ આવ્યું છે. અમે જે વચનો આપ્યા તે વચનો અમે પાળ્યા છે, અમે જે બોલીએ છીએ એ કરીને બતાવીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીની આ જ તો ખાસિયત છે તેવું પણ તેમણે કહ્યું. માત્ર બોલતા નથી પણ જે જે વચનો આપીએ છીએ, જે જે વાયદાઓ કરીએ છીએ તેના પર સંપૂર્ણપણે અમે ફોકસ કરીએ છીએ અને અમારું લક્ષ્ય આ વખતનું પણ એ જ છે કે તમે સપના જુઓ તે અમે સાકાર કરીશું. સવાલ તમામના મનમાં એક થતો હોય છે કે અમારો નેતા કેવો હોવો જોઈએ, તો અમારો નેતા સતત અમારી જોડે જોડાયેલો હોવો જોઈએ, અમારી નાની નાની જે પ્રાથમિક સુવિધાઓ છે તે તેના સુધી પહોંચવી જોઈએ, અમારી જે મુશ્કેલીઓ છે તે સાંભળતો હોવો જોઈએ અને કદાચ આ એ જ છે. અને આ જે રેલીમાં જનમેદની ઉમટી પડી છે એ વાતના પુરાવા છે કે સતત લોકો સાથે તેઓ કનેક્ટ રહ્યા છે. એ પછી કલોલના એપીએમસીથી લઈને તમામ જે ત્યાંના રસ્તાઓ છે તેમના જે મત વિસ્તારમાં આવતા તેનો તેમણે જે સતત વિકાસ કર્યો છે. એ પછી તળાવનું બ્યુટિફિકેશન કેમ ન હોય, એક અરજી કરી હતી અને તરત જ તેનો જવાબ પણ મળ્યો હતો. એટલે આટલી કેન્દ્રમાં હોવા છતાં પણ તેઓ આટલા તે લોકો સાથે જોડાયેલા રહ્યા છે અને તેનું તમને આ રિવર્ડ મળી રહ્યું છે. આ દ્રશ્યો એ વાતના પુરાવા આપી રહ્યા છે. આપ જુઓ, સવારથી જ જે માહોલ જોવા મળ્યો હતો, શાહ કે જેમનું ગુજરાતમાં આગમન અને ત્યારથી જ એક ઉત્સાહનો માહોલ હતો, અલગ અલગ આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળકોથી લઈને વૃદ્ધો પણ આ રેલીમાં ક્યાંક જોડાયા હતા. કેટલાક લોકોએ શાહની પેઇન્ટિંગ બનાવી હતી નાના બાળકોએ. કલોલમાં એ દ્રશ્યો પણ આપણે જોયા છે. એક નાનું બાળક હતું કે જેમણે જેણે અમિત શાહની પેઇન્ટિંગ બનાવી હતી અને પૂછવામાં આવ્યું કે આ કોણ છે, તો તેણે તરત જ જવાબ આપ્યો હતો કે અમિત શાહ છે. એટલે આપ જુઓ, નાના બાળકોથી લઈને તમામ લોકો જ્યારે આ રીતે ચહેરાથી ઓળખતા હોય એ ખૂબ મોટી બાબત છે, કારણ કે કેટલીક જગ્યાએ એવું હોય છે કે મત વિસ્તારોની અંદર પોતાના નેતાઓને લોકો ઓળખતા નથી હોતા. કેટલાક લોકોની એવી વાતો હોય છે કે અમે તો જોયા જ નથી કે મારા નેતા કોણ છે. ત્યારે આ બધાની વચ્ચે જો આ પ્રકારના શબ્દો સાંભળવા મળે તો તમે એક નેતા તરીકે ખૂબ જ સારા પુરવાર થાવ છો, એ વાતની સાક્ષી પૂરી રહ્યા છે આ શબ્દો. આપ દ્રશ્યો જુઓ, જ્યાં તમે નજર કરશો.